રક્ષાબંધન ધાર્મિક વાતો. એક. ઇન્દ્ર અને ઇન્દ્રાણીની કથા. વિષ્ણુ પુરાણના પ્રાચીન કથાઓ અનુસાર, દેવદાનવ યુદ્ધમાં જ્યારે દેવતાઓ પરાજિત થઈ રહ્યા હતા, ત્યારે ઇન્દ્રની પત્ની ઇન્દ્રાણીએ ભગવાન વિષ્ણુ પાસે મદદ માટે પ્રાર્થના કરી. વિષ્ણુએ તેને રક્ષાસૂત્ર આપ્યો, જે ઇન્દ્રાણી એ ઇન્દ્રના કાંડા પર બાંધી દીધું. આ રક્ષાસૂત્રએ ઇન્દ્રને શક્તિ અને વિશ્વાસ આપ્યો અને તેઓ યુદ્ધમાં વિજયી બન્યા. બે. કૃષ્ણ અને દ્રૌપદીની કથા. મહાભારતની કથાઓમાં જણાવાયું છે કે એક વખતે કૃષ્ણે શિશુપાલનું શિર કાપી નાખ્યું હતું અને તેની દ્રષ્ટિમાંથી લોહી નીકળ્યું. દ્રૌપદી એ તરત જ પોતાની સાડીની ઓઢણી ફાડી અને તે કૃષ્ણના ઘા પર બાંધ્યું. કૃષ્ણએ આ કરુણ ભાવના માટે દ્રૌપદીના રક્ષણનો વચન આપ્યો. અહીંથી રાખડી બાંધવીની પરંપરા શરૂ થઈ. ત્રણ. યમ અને યમુનાની કથા. ધાર્મિક માન્યતાઓ અનુસાર, યમરાજ અને તેની બહેન યમુનાના સંબંધની કથા પણ રક્ષાબંધન સાથે જોડાયેલી છે. યમુનાએ એક વખત યમરાજના હાથમાં રાખડી બાંધીને તેમના રક્ષણ માટે પ્રાર્થના કરી હતી. યમરાજે તેના પ્રત્યે સ્નેહ દેખાડીને તેને અમરત્વનો આશીર્વાદ આપ્યો અને કહી દીધું કે જે ભાઈ રાખડી બંધાવે છે તે અને સંપન્ન રહે છે. ચાર. વિષ્ણુ અને લક્ષ્મીજી. વામન અવતારના સમયગાળામાં વિષ્ણુએ રાજા બલિને વિનંતી કરી કે તે તેમના સાથે વિષ્ણુને રાખી લેવા દે. લક્ષ્મીજી એ આથી ચિંતિત થઈ અને રાજા બલિને રાખડી બાંધી. પછી બલિએ વિષ્ણુને પરત લાવવાનો વચન આપ્યો. આધારભૂત રીતે રક્ષાબંધન તહેવાર માત્ર ધાર્મિક ઉત્સવ નથી, પરંતુ તે રક્ષા, શાંતિ અને સમર્પણનો પ્રતીક છે, જે આપણને જીવનના મહત્વના મૂલ્યોની યાદ અપાવે છે.